એફઆઈઆર કરવાની હતી તો પોલીસ તે દિવસે હાજે ઊંઘી ગયેલી કરી દેવું જોઈએ ને લોકોએ તો દિવસ પછી એફઆઈઆર કરી ને તો જણ તો અમારે હું કોર્ટમાં સિત્તેર જણ ને હોદી હોદ્દી લઈ જવાના છે અમારો આટલું જ કામ છે એટલે લડાઈ બહુ મોટી છે આપણે આગળ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની રચના કરી છે કોઈ રાજકીય પાર્ટી નથી હમણાં અમારા વિસ્તારમાં ભાજપ વાળા એવું છોટા ઉદેપુરમાં બધું કે આ તો

છોટા ઉદેપુર નર્મદા ડેમ પણ એ લોકો માંગી લેશે અમારા રાજ્યમાં આવે છે વહીવટ જ અમે બરાબર ચિંતા આ લોકો ને થર્મલ પાવર નીકળે છે એનો છે થર્મલ પાવરમાંથી વીજળી ઉત્પન્ન થાય છે આ પાણી ઉત્પન્ન થાય છે અહીંયા રેતી નીકળે છે લિગ્નાઇટ નીકળે છે અહીંયા યુરેનિયમ નીકળે છે અહીંયા છે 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 જમીનો એના પરનો કબજો એટલે લડાઈ નાની સુની કોઈના મગજમાં તો લડી જિંદાબાદ મુર્દાબાદ આવેદન આપી આવે નિવેદન આપી આવે ચાલો જતા રે એવું નથી તમે બધા ક્રાંતિકારી લોકો છો આ ચૈતરભાઈ બોલે છે તમે લખી રાખજો આજની તારીખે સત્તર બાર બે હજાર ચોવીસ નોટમાં લખી રાખજો આવનારા દિવસોમાં જો ગુજરાતમાં પરિવર્તન તો અહીંયા બેઠેલા આપણે બધા આટલો નાનો માણસ મારે ત્યાં તો ભાજપનો બહુ મોટો નેતા ગામમાં રહે છે એની સામે કેમ પડવું નહીં પડવું પડે એ ભાજપનો મોટો નેતા હશે ને પૈસા જોર હશે ને એની સામે પડવું પડે તમારી સંકુચિતા માનસિકતા કાઢી નાખો બરાબર છે આ તમારી સામે જીવતો જાગતો દાખલો છે આટલા નાના ગામમાંથી વિધાનસભા લડ્યા તો લોકોએ સહકાર આપ્યો ધારાસભ્ય બનાવ્યા લોકસભા આપણે લડ્યા બધાના મગજમાં હતું કે આ તો હું છે આમ આદમી પાર્ટી ચાલે નહી વિધાનસભામાં બધા લોકો લડ્યા આટલા બધા બધા જ લડ્યા ને તમે પચાસ પચાસ હજાર અડતાલીસ હજાર પિસ્તાલીસ હજાર મત આપણને લોકોએ આપ્યા છે લોકસભામાં બી આપણે લડ્યા પૈસો પાવર ને દારૂ ને કેવું હતું એ લોકોનું એક ઘરે મીટીંગ કરી એટલે પોલીસ પહોંચી જાય ને સાંજે એનું સર્વે કરે ભાઈ કેટલા જણ નોકરી કરે છે એને બદલી કરો શું ધંધો કરે છે એનું દુકાન બંધ કરો એની ગાડી રોકો એના માંગો પોલીસ જતી હતી ને અમે રોકોંગ કરી અડધા કલાકમાં પોલીસ એટલું પ્રેશર સરકારનું કે આને હરાવાનો છે આ ભરૂચ લોકસભા જીતે છે એને પાડો ખુદ અમિત શાહ આવીને કહી ગયેલો પાંચ વખત કીધેલું ચૈતરભાઈ તો અહીંયા નક્સલી નક્સલવાદી છે એને તમે મત આપો છો નક્સલવાદી છે ઝઘડિયામાં મિટિંગ કરી હતી પર જોજો તો મંત્રીને ખબર છે એટલે આપે બોલો ડર છે મેં કોઈને ભાડું તોડું કે જમણવાર કે એવું કંઈ ભંડારો રાખ્યો નથી તમે એક વિચારધારા સાથે ક્રાંતિકારી લોકો છો એટલા માટે આવ્યા છો બાકી તો અમને તો હું ફેર પડી જવાનો ભાઈ બીજા બે હાથ કેસ કરે ને મને હું ફેર પડવાનો

કોઈ ગ્રાઉન્ડ પર નહોતું આપણે તમે અમે બધા ગ્રાઉન્ડ પર છે પોલીસ સામે આર્ગ્યુમેન્ટ આપણે કરીએ છીએ કેમ આપણે બધા ભણેલા ગણેલા છે આપણે સંવિધાન જાણીએ છીએ આપણા અધિકારો જાણીએ છીએ એટલે કોઈએ દબાવવાની જરૂર નથી શરૂઆત થઈ ગયેલી છે એવું માની લો આજેથી આ કાઉન્ટડાઉન ચાલુ થયેલું છે જેટલી તેરે તેર નગરપાલિકાઓ પરિણામ જે પણ મળે તેરે નગરપાલિકાઓ આપણે લડવાની છે બરાબર છે પરિણામ જ્યાં આવે તે ભાઈ બધી હારીશું તો પણ હાશે તેર માં માણસો જોઈએ ગામ પંચાયત ની ચૂંટણી આવે છે ભાઈ કોઈ માં છે ને કોઈ નાની નથી આ ચૂંટણી બહુ મોટી ચૂંટણી છે ગામ પંચાયત ની જેટલી પણ ચૂંટણી આવે ને સરપંચ બહુ મહત્વનો હોય છે એ સરકાર નો સરપંચ હશે ને તો પેલા લોકો બારોબાર ઠરાવો માંગી લેશે રસ્તો કાઢવાનો છે તો આપણો સરપંચ છે ને ઠરાવ લખાઈ લાવો સરપંચ પાસે આવે ને તો સરકારનું કામ છે ઉપરથી આજે પ્રોજેક્ટ આવશે રોડ આવશે જમીનો બધી બીજા સરપંચો હોય તો લખી લખીને કરશે આપણો સરપંચ હોય ને તો લખીને નહીં આપે સાચી વાત છે કે ખોટી વાત છે એ આપણને પૂછશે ચૈતરભાઈ આ પ્રોજેક્ટ આવ્યો છે પેલા સરકાર વાળા મારા પર ટીડીઓ લખાણ માંગે છે આપું કે નહીં આપણે કે થોબ એટલે થોપી જશે પણ સરકાર હાથે મળેલો સરપંચ હશે ભાજપ શાસિત વિચારધારા વાળો સરપંચ હશે ને તો દુનિયા જેવા પ્રોજેક્ટો મોટા મોટા આવશે તો એકવાર વાર આપી દેશે પછી લડી લડીને આપણે મરી જઈશું પણ કઈ મેળ પડવાનો નથી એટલે સરપંચો પણ આપણા હારા હારા રાખો વિચારધારા વાળા રાખો સાથે મેં તો તમામ યુવાનોને વિનંતી કરું છું કે તૈયાર થઈ જાઓ એકલા ચૈતરભાઈ આવે દાહોદમાં ને આપણે ભેગા થવાનું લડવાનું નહીં મહીસાગરમાં ચૈતરભાઈ આવે જિગ્નેશભાઈ આવે અનંતભાઈ આવે લડવાનું નહીં તમારી રીતે પણ નેતા બનો આગેવાની લો લીડરશીપ લો તમારામાં તાકાત છે અંદર એ બહાર કાઢો હા જ્યાં જરૂર છે ત્યાં ચોક્કસ બોલાવો પણ અમે ભી અમારા બી ભૂત જેવા કામ છે તમે બોલાવો ત્યારે અમે ડાંગ માં હોઈએ તમે બોલાવો ત્યારે અમે ગાંધીનગર હોઈએ ક્યારેક અમે દિલ્હી હોઈએ કોઈ ટાવર પર ચડે ત્યારે બોલાવે તો પંજાબ હોઈએ સાચી વાત છે કે ખોટી વાત હવે પેલા કાકા એક ટાવર પર ચડ્યા ફોન આવ્યો તો મેં તો ચંદીગઢ ના કે તમે આવો તો જ ઉતરું રાજગઢ થી કઈ રીતના ઉડીને મારું પ્રાઇવેટ વિમાન થી તો લઈને આવું બરાબર કે નહીં એટલે મેં કીધું ભાઈ લડો ચૈતરભાઈ આવીને લડવા લડી લેશે છે અમારા ભાગ નથી અમારા ભાગની લડાઈ કે હું કઈ અલાઉદ્દીન નો ચિરાગ નથી કે તમને બધાને ને પોચી વળું તમારા ભાગ લડાઈ કોઈ માતાજી બાતાજી કે ભગવાન અગવાન કોઈ લડવા આવવાનું નથી ભાઈ એ મગજમાં બાંધી લેજો કોઈના મગજમાં હશે કે મારી લડાઈ ચૈતરભાઈ લડી લેશે કેજરીવાલજી આવીને લડશે મારી લડાઈ ઈસુદાનભાઈ લડશે ભાઈ અમે કાં પહોંચી વળીશું એટલે પોતપોતાની લડાઈ માટે તૈયાર રહેજો કોઈનું ખોટું કરવાનું નથી પણ આપણું છીનમાય જતું હોય તો આપણે ન્યાય માટે લડવું પડશે ને એના માટે હું કેમ છું અમે બેઠા છે કંઈ વાંધો નથી અમને જેટલું ભગવાને જ્ઞાન આપ્યું છે તમને માર્ગદર્શન આપીશું અમારાથી દોડાશે તો સહકાર પણ મળશે પણ હવેનો સમય તમે ટાઈમ કાઢજો બિલકુલ હવે બાંધછોડ ચાલવાની નથી હવે થોડો સમય આપો આ સમય જતો રહેશે હું ધારાસભ્ય છું આજે થોડી ઘણી આપણા ગુજરાતમાં ચાર ધારાસભ્ય છે આગળ કઈ ન તો ભી આટલી સરસ વિધાનસભા લડ્યા છે લડ્યા છે કે નથી લડ્યા 2022 ની લડ્યા છે ને આપણે તો હવે જે તાલુકા જિલ્લા પંચાયતો આવવાની છે એમાં પણ બધા તૈયાર થઈ જાવ અત્યારથી કોઈ સંકોચ નહીં કોંગ્રેસના સાથીઓને પણ આપણે જેતે સમયે કહીશું જ્યાં આપણે બેસવાનું થશે હું તમને મારી ઓથોરિટી નરેશભાઈ ની ઓથોરિટી જિલ્લા ઓથોરિટી અમે તમને કહે છે તમે ત્યાં ત્યાં કરશો અમે બેહવા તૈયાર છે ભાઈ એમને બી કહીશું જ્યાં બાર્ગેનિંગ થતું હોય વાટાઘાટો થતા હોય અમે અમારા પ્રયાસો કરીશું જ્યાં થતું હોય ત્યાં એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી પણ તમે તૈયાર થઈ જાવ આવનારી તાલુકા જિલ્લા પંચાયતો ગુજરાતમાં શું થાય છે એનો મને વિશ્વાસ નથી પણ ટ્રાયબલ વિસ્તારમાં અંબાજી થી ગામની બધી તાલુકા પંચાયતો આપણે લડવાની અને બધી તાલુકા પંચાયતો આપણે બેસાડવાની છે આજે બાંધી લેવાનું છે સાંજે મીટીંગો રાખો અમને બોલાવો મહિનામાં પંદર દાડા એક જિલ્લાનો કાર્યક્રમ અમને ઘડી નાખો તમે અમે આવીશું રાતે તમે ચાર ચાર પાંચ પાંચ મીટીંગો રાખો અમે કરીશું લોકોને સમજાવીશું લોકો રાહ જોઈને બેઠા છે તમે મિટિંગો ગોઠવો કેવડીયા ગોઠવો ડાંગ ગોઠવો આવા ગોઠવો અમને બોલાવો ગામમાં રાખો હવે તાલુકામાં નથી કરવું આપણે ઉઠી બેઠા કે સર્કીટ હાઉસોમાં બેહીએ એનો કોઈ મતલબ નથી તો આ જ ભેગા થાય છે એમની સામે હું ભાષણ કરવાનો તો જાણે જ છે બધું પણ જે લોકો નથી જાણતા આ લોકોની સિસ્ટમ એમને આપણે જાણ કરવાનું છે કે આ લોકો કઈ પ્રકારનું રાજ લાવવા માંગે છે સંવિધાનને ખતમ કરો પોલીસનો ઉપયોગ કરો વહીવટી તંત્રને છૂટો દોર આપી દો આજે ગુજરાતમાં કોઈ બોર્ડ નિગમની નિમણૂક નથી આજે અધિકારી રાજ ચાલે છે કોઈ બોર્ડ નિગમની પાણી પુરવઠા બધા નિગમો હમણાં સુધી તે બંધ કોઈને નિમણૂંકો નથી બધું અધિકારીને હોપી દીધું કરો તમે ભ્રષ્ટાચાર કરો એટલા માટે અમે તો જાણીએ છીએ વિધાનસભામાં બી લડીશું ગ્રાઉન્ડ પર બી લડીશું પણ તમને બધાને વિનંતી છે તમે પણ નેતા બનો તમારી માનસિકતા હવે ખુલ્લી કરો આટલી રાષ્ટ્રીય પાર્ટી છે એના કાર્યકારી પ્રમુખ છું હું આ બધા પ્રમુખો બેઠા છે ને બધા તમે બધા ક્રાંતિકારી લોકો છે બાકી તો ચેકડેમ બનાવવા વાળા કોન્ટ્રાક્ટ બનાવવા વાળા તો બધા પડેલા જ છે એ બધા ભાજપમાં જ હશે જેને દારૂ વેચવાનો હશે ચલાવવાના હશે જેને માટીનું કૌભાંડ કરવાનું હશે જેને હાઈવે ટેન્ડર ભરવાના હશે જેને બ્રિજ જેને આરસીસી રોડ ખાઈ જવાના હશે બધા ભાજપમાં બેઠા જ છે પણ આપણે તો લોકોના કામ માટે લડવાનું છે બરાબર છે એટલે આવનારા દિવસોમાં લડત બોલ આંબી ચાલવાની છે ભાઈ આવી મુમેન્ટો કાયમ થશે જ્યાં જેની અનુકૂળતા એ રીતના બધા ઉપસ્થિત રહીશું પણ હવે તમે નેતા બનવાની આગળ વધો જેને જ્યાં તક મળે ત્યાં સરપંચમાં મળે તાલુકા જિલ્લામાં મળે નગરપાલિકામાં મળે કે બે હજાર સત્તાવીસમાં ધારાસભ્યમાં તક મળે એમાં લડો અને બધા નેતા બનો અને જ્યાં સુધી આપણે રાજ સત્તામાં નહીં આવીશું ત્યાં સુધી આપણો કોઈ મેળ પડવાનો નથી આજે હું રાજ સત્તામાં છું ધારાસભ્યમાં છું ત્યારે આજે મારા ઘરે તમે આટલા લોકો આવ્યા છો કાલે તમારા માંથી બીજા દસ ધારાસભ્ય બનશે તો આપણું સંગઠન ઓર મજબૂત થશે તો આવનારી તાલુકા જિલ્લા અને આવનારી નગરપાલિકા આવનારી ગ્રામ પંચાયત અને આવનારી વિધાનસભામાં આજેથી ગાઢ બાંધી લો કે ભાઈ મારે આ તાલુકા સીટ લડવી છે ને જીતવી છે વાર્તા પૂરી આ મારી જિલ્લા સીટ લડી લેવી છે જીતવી છે વાર્તા પૂરી મારે બે હજાર વિધાનસભા લડવી છે એટલે ગાઢ બાંધીને ઉતરી જાવ આજે મેદાનમાં અમે તમારી સાથે છે જય આદિવાસી જિંદાબાદ ઉલગુલાલ જિંદાબાદ